ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના બહિયલ ગામે નવરાત્રી મહોત્સવમાં આતંક મચાવી શાંતિ દોહડવાનો પ્રયાસ કરનાર આરોપીઓને પોલીસે દોરડે બાંધીને ગામમાં વરઘોડો કાઢ્યો હતો. દહેગામ તાલુકાના બહિયલ ગામે ત્રીજા નોરતે નવરાત્રીમાં શાંતિ દોહડવાનો પ્રયાસ કરીને આતંક મચાવનાર 55 જેટલા આરોપીઓમાંથી 10 જેટલા શખ્સોનો પોલીસે તેમને સબક શીખવાડવા માટે દોરડે બાંધીને સમગ્ર ગ્રામમાં વરઘોડો કાઢવામાં આવ્યો હતો અને જણાવ્યું હતું કે જો તમે કાયદાઓમાં રહેશો તો ફાયદામાં રહેશો. અને આ સમગ્ર વરઘોડો જોવા માટે મોટી સંખ્યામાં લોકો જોવા મળ્યા હતા અને પોલીસે આરોપીઓનો ગત રાત્રે વરઘોડો કાઢ્યો હતો. ત્યારે આ ઘટનાને પગલે દિવસ દરમિયાન પણ તમામ બહિયલ ગામના બજારો સુમસામ જોવા મળ્યા હતા અને મુખ્ય માર્ગો પર ગામ આખું પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું હતું. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.